વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્ર, એમાં આપણે સંભાવનાના એક પોઈન્ટ બે સ્વાધ્યાયના દાખલાઓ સમજી રહ્યા છીએ. આપણે આગળ દાખલા નંબર છથી માંડી અને નવ સુધીના દાખલા જોઈ ગયા. આજે આપણે દાખલા નંબર દસ, અગિયાર, બાર અને તેર એમ ચાર દાખલાઓ અત્યારે સમજીએ છીએ. અહીંયા પ્રથમ દાખલો આપેલો છે, લીપ વર્ષના ફેબ્રુઆરી માસમાં પાંચ સોમવાર આવવાની સંભાવના શોધો. આવા દાખલાઓ તમને દાખલા નંબર દસ, અગિયાર અને બાર આપેલા છે. આ દાખલાઓ ત્રણેય તમે દસમા ધોરણમાં ભણી પણ ગયા છો. ફરી પાછું આપણે એક વખત એનું રિવિઝન કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણતા હશો કે લીપ વર્ષ હોય એ લીપ વર્ષમાં જે ફેબ્રુઆરી માસ હોય એના ઓગણત્રીસ દિવસ હોય. હવે પ્રશ્ન એ થાય કે લીપ વર્ષ એટલે શું? તો આપણે યાદ રાખવાનું કે જે કોઈ વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય, એટલે શેષ ન વધવી જોઈએ, જીરો થઈ જવા જોઈએ, એ એવું બને એવા વર્ષમાં ફેબ્રુઆરી માસના ઓગણત્રીસ દિવસ હોય. દાખલા તરીકે હમણાં જ ગયું વર્ષ પૂરું થયું બે હજાર વીસ. તમે જો બે હજાર વીસને ભાગાકાર કરો ચાર વડે તો શેષ ન વધે, ચાર પંચા વીસ, એના છેદ ઉડી જાય. ચાર વડે ભાગાકાર કરવાથી પૂર્ણાંક મળી જાય. તો શેષ નથી વધતી અથવા ભાગાકાર થઈ શકે, પોઈન્ટમાં જવાબ નથી આવતો, એટલે એવા જે વર્ષ હોય એના ઓગણત્રીસ દિવસ હોય. ખાસ યાદ રાખવાનું, આવું દર ચાર વર્ષે બને. હવે એકવીસમાં નહીં થાય, બાવીસમાં નહીં, ત્રેવીસમાં નહીં, પછી ચોવીસમાં ફરી પાછું લીપ વર્ષ આવશે. એટલે લીપ યર એટલે જે તે વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાતા હોવા જોઈએ, એવા વર્ષમાં ફેબ્રુઆરીના ઓગણત્રીસ દિવસ હોય. હવે એક અઠવાડિયામાં સાત દિવસો હોય, એટલે ચાર અઠવાડિયા જો આપણે ગણીએ તો અઠ્યાવીસ દિવસ તો દરેક મહિનામાં આવે જ. હવે આપણે સમજી ગયા કે ઓગણત્રીસ દિવસ લીપ વર્ષના ફેબ્રુઆરીમાં હોય, એમાંથી ચાર અઠવાડિયા લેખે ચાર સોમવાર તો અઠ્યાવીસ દિવસમાં આવી જાય. હવે એક દિવસ વધે, એક દિવસ વધે એટલે કે કુલ ઓગણત્રીસ દિવસમાંથી અઠ્યાવીસ દિવસ બાદ કરી દો એટલે એક દિવસ વધેલો કહેવાય. હવે જે એક દિવસ વધે છે એ અહીંયા નિદર્શ અવકાશ તરીકે તમને બતાવેલો છે મેં કે નિદર્શ અવકાશ યુ બરાબર સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. એટલે ખાસ યાદ રાખવાનું, આવા કોઈ પણ દાખલા હોય લીપ વર્ષ માટેના કે લીપ વર્ષ વગરના, આ દિવસો શોધો કે એવી કંઈ સૂચના આપે તો એમાં એન બરાબર હંમેશા નવ જ આવે, કારણ કે વાર જે હોય ટોટલ સોમથી રવિ અથવા આપણે રવિવારથી ગણીએ તો શનિવાર સુધીના એમ સાત દિવસ આવે. એટલે આવા દાખલામાં યુ બરાબર એન તરીકે સાત જ આપણે આવે એ યાદ રાખી લેવાનું. હવે એણે એક દિવસ જે આપણે વધે છે એ પાંચમો સોમવાર આવવાની સંભાવના તમે નિદર્શ અવકાશમાંથી જોઈ શકો કે સોમવાર એકવાર આવે છે, એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ એમ બરાબર એક થાય, એટલે પી ઓફ એ બરાબર એકના છેદમાં સાત એ આપણા દાખલાનો જવાબ થાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે અગિયારમો દાખલો એવો આપે છે કે લીપ વર્ષ ન હોય એવા વર્ષમાં ત્રેપન શુક્રવાર હોવાની સંભાવના શોધો. હવે ખાસ યાદ રાખો કે જો લીપ વર્ષ હોય એવા વર્ષના કુલ દિવસો જો ગણવામાં આવે તો ત્રણસો છાસઠ થાય. તમારે એનો તાળો મેળવવો હોય તો એવું કરી શકાય, જાન્યુઆરી એકત્રીસ, ફેબ્રુઆરીના ઓગણત્રીસ, લીપ વર્ષની વાત કરું છું, માર્ચના એકત્રીસ, એપ્રિલના ત્રીસ, મેના એકત્રીસ, જૂનના ત્રીસ, જુલાઈના એકત્રીસ, ઓગસ્ટ એના એકત્રીસ, સપ્ટેમ્બરના ત્રીસ, ઓક્ટોબરના એકત્રીસ, નવેમ્બરના ત્રીસ અને ડિસેમ્બરના એકત્રીસ. એ રીતે લીપ વર્ષના દિવસો કરો તો ત્રણસો છાસઠ થાય. અને લીપ વર્ષ ન હોય ત્યારે માત્ર ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ કરી દઈએ એટલે ત્રણસો ને પાસઠ દિવસ આવે. આ તમે હું હમણાં બોલેલો એ પ્રમાણે તમારી નોટમાં, રફ નોટમાં તાળો પણ તમે મેળવી શકો છો. હવે આપણને ખબર હોય કે કોઈ પણ વર્ષ હોય એમાં બાવન અઠવાડિયા તો આવે જ, એટલા માટે કે બાવન ગુણ્યા એક અઠવાડિયાના સાત દિવસો કરીએ એટલે ત્રણસો ચોસઠ દિવસ તો દરેક વર્ષમાં હોય જ, લીપ વર્ષ હોય કે લીપ વર્ષ ન હોય. તો અહીંયા લીપ વર્ષ નથી એની વાત કરી છે, એટલે કુલ દિવસ ત્રણસો પાસઠ, એમાંથી ત્રણસો ને ચોસઠ દિવસ તો બાવન અઠવાડિયા માટે આવી જાય છે, એટલે એ બાદ કરીએ તો એક દિવસ વધે. હવે એક દિવસ જે વધે છે એ આગળના નિદર્શ અવકાશમાં આપણે જોયું હતું એ જ પ્રમાણે સોમથી રવિવાર સુધીનો નિદર્શ અવકાશ યુ કરી દઈએ તો એ શુક્રવાર આપણે જોઈ છીએ, એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ એમ બરાબર એક મળે. તો છેદ તો હમણાં વાત કરી એ પ્રમાણે સાત જ આવે. અહીંયા તમે જુઓ છો નિદર્શ અવકાશ યુ માટે આપણે શુક્રવાર નીચે અંડરલાઇન કરેલી છે, એ આપણા માટે એમ બને અને એન બરાબર સાત બને, એટલે પી ઓફ એ બરાબર એમ અપોન એન એકના છેદમાં સાત એ આપણા દાખલાનો જવાબ ગણાઈ જાય. હવે ત્યાર પછીનો દાખલો આવે છે બારમો. એમાં રકમ છે કોઈ પણ વર્ષ હોય એનો ઓગસ્ટ મહિનો હોય એમાં પાંચ મંગળવાર આવે એની સંભાવના.
તો આપણે સમજી ગયા કે લીપ વર્ષ હોય કે લીપ વર્ષ ન હોય, ઓગસ્ટ મહિનાના હંમેશા દરેક વર્ષે એકત્રીસ દિવસ હોય. તો ઓગસ્ટ માસના એકત્રીસ દિવસ હોય, એમાં પાંચ મંગળવાર, આ વાર ગમે તે આવી શકે, મંગળવારની જગ્યાએ કદાચ બુધવાર મૂકે, રવિવાર મૂકે, એનાથી આપણને કંઈ ફેર પડતો નથી. પાંચમો વાર એ આવવો જોઈએ. તો સાત વાર છે એ સાત સોરી ચાર વાર છે કોઈ પણ, એ સાત અઠવાડિયામાં તો આવી જ જાય. એટલે સાત ગુણ્યા ચાર કરીએ એટલે અઠ્યાવીસ દિવસ હોય ને, એની અંદર કોઈ પણ વાર તમે ગણો, એટલે કે મંગળવાર આપણા દાખલામાં ગણીએ તો એ ચાર વખત તો આવી જ જાય. હવે આપણને ખબર છે કે કુલ દિવસ ઓગસ્ટના એકત્રીસ હોય, એમાંથી અઠ્યાવીસ દિવસ આપણે બાદ કરી દઈએ, એટલે કે ચાર મંગળવાર, તો બાકી ત્રણ દિવસ વધે. એ ત્રણ દિવસની જોડ મેં તમને અહીંયા લખીને બતાવી છે, એ તમે અહીંયા જોઈ શકશો. સોમ મંગળ બુધ, મંગળ બુધ ગુરુ, એ પ્રમાણે બધા લખેલા છે. બુધ ગુરુ શુક્ર, એક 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 આગળથી દૂર કરતો જાવ. સોમ મંગળ બુધમાં પેલો નીકળી જાય સોમ, એટલે મંગળ બુધ ગુરુ, પછી મંગળ નીકળી જશે એટલે બુધ ગુરુ શુક્ર, ત્યાર પછી બુધ નીકળી જાય એટલે ગુરુ શુક્ર શનિ, એ રીતે આપણે લખતા જઈએ તો એવા સાત કૌંસ તમને અહીંયા બનેલા જોવા મળશે, કારણ કે નિદર્શ અવકાશ હંમેશા એન બરાબર સાત હોય આવા દાખલામાં. એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ પાંચમો મંગળવાર આવે એની સંભાવના આપણે જોવી છે. તો તમારે નિદર્શ અવકાશમાં જવાનું, જ્યાં જ્યાં મંગળવાર મંગળવાર આવતા હોય એ આપણા દાખલાનો જવાબ ગણાય. તો તમે જુઓ છો, સૌથી પ્રથમ પહેલાંમાં સોમ મંગળ બુધમાં મંગળ આવે, મંગળ બુધ ગુરુમાં મંગળ આવે અને સૌથી છેલ્લે રવિ સોમ મંગળમાં મંગળ આવે. આમ ત્રણ વખત મંગળને આવવાની શક્યતા વધે, એટલે પાંચ મંગળવાર આવે એને સાનુકૂળ પરિણામ એમ બરાબર ત્રણ થાય, એટલે પી ઓફ એ કરીએ તો એમ અપોન એન ત્રણના છેદમાં સાત. આ તમે નિદર્શ અવકાશ યુ મેં લખીને તમને સમજાવ્યા છે, એમ ન કરો તો પણ ચાલે. હંમેશા છેદમાં સાત જ આવે એટલે એન બરાબર સાત માની લેવાના, અને જે દિવસો વધે છે ત્રણ દિવસ એ હંમેશા એમ બને એટલે એને અંશમાં મૂકી દો તોય પણ ચાલે. એટલે એ રીતે ટૂંકી રીતે પણ દાખલો કરી શકાય. કુલ દિવસમાંથી આપણે જે ચાર અઠવાડિયાના અઠ્યાવીસ દિવસ લીધા એ બાદ કરો એટલે એમ બરાબર ત્રણ અને એન બરાબર તો નક્કી જ હોય સાત, એટલે ત્રણના છેદમાં સાત એવો જવાબ તમે મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે દાખલા આ ત્રણ ભણેલા એના જેવા જ બે ત્રણ દાખલાઓ મેં તમને અહીંયા આપેલા છે. તો પહેલો દાખલો જે દસમો આપણે ભણેલા એમાં લીપ વર્ષના ફેબ્રુઆરી માસમાં પાંચ સોમવાર. તો હવે અહીંયા આપણે એક દાખલો એવો જાતે બનાવેલો છે, આ ટેક્સ્ટ બુકમાં નથી પરંતુ મેં બનાવીને મૂકેલા છે કે લીપ વર્ષ ન હોય તો ફેબ્રુઆરી માસમાં પાંચ સોમવાર આવવાની સંભાવના કેટલી થાય. તો તમે સમજી ગયા કે લીપ વર્ષ ન હોય એટલે ફેબ્રુઆરીના કુલ દિવસ અઠ્યાવીસ હોય. ચાર અઠવાડિયા તમે ગણો, પાંચમો સોમવાર આપણે લેવો છે એટલે ચાર સોમવાર તો આવી જ જવાના, એટલે ચાર સોમવાર માટે અઠ્યાવીસ દિવસ જોઈ, ચાર ગુણ્યા સાત. હવે કુલ દિવસ અઠ્યાવીસ છે, અને ચાર સોમવારમાં જ અઠ્યાવીસ દિવસ આવી ગયા, એટલે એક પણ દિવસ વધતો નથી. એટલે જો એવું પૂછે કે લીપ વર્ષ ન હોય ત્યારે પાંચમો સોમવાર અથવા તો કોઈ પણ વાર ત્યાં મૂકે, રવિવાર, શુક્રવાર, ગુરુવાર, બુધવાર, તો એની સંભાવના પી ઓફ એ બરાબર કોઈ દિવસ વધે નહીં એટલે એમ બરાબર જીરો, એના છેદમાં સાત, એટલે જવાબ હંમેશા જીરો આવે. ત્યાર પછી બીજો દાખલો આપણે મૂકેલો છે, એપ્રિલ માસ હોય તો એપ્રિલ માસમાં પાંચ રવિવાર આવવાની સંભાવના. હવે તમે સમજી ગયા કે એપ્રિલ માસમાં કુલ દિવસ ત્રીસ હોય, ચાર અઠવાડિયા તમે ગણો તો અઠ્યાવીસ દિવસ તો એમાં આવી જાય, એટલે ચાર રવિવાર છે એ અઠ્યાવીસ દિવસમાં આવી જશે. બે દિવસ વધે છે, કુલ દિવસ ત્રીસ એપ્રિલના અને એમાંથી અઠ્યાવીસ દિવસ છે એ આપણે બાદ કરી દઈએ ચાર અઠવાડિયાના, એટલે બે દિવસ વધે. તો તમે જવાબ સીધો જ લખી શકો છો કે પી ઓફ એ બરાબર એમ અપોન એન બેના છેદમાં સાત, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો દાખલો આપણે એવો મૂકેલો છે કે માર્ચ માસ હોય તો પાંચ શનિવાર આવવાની સંભાવના. આ બીજા દાખલા પરથી બનાવેલો દાખલો. તો આપણે સમજી ગયા કે એપ્રિલમાં જેમ ત્રીસ દિવસ હોય, માર્ચમાં એકત્રીસ દિવસ હોય. એકત્રીસ દિવસમાંથી ચાર અઠવાડિયાના અઠ્યાવીસ દિવસ બાદ કરી દઈએ એટલે ત્રણ દિવસ વધે. તો ત્રણ દિવસ જે વધે છે એના પરથી પી ઓફ એ બરાબર મૂકીએ તો એમ અપોન એન ત્રણના છેદમાં સાત આવે. એટલે આ રીતે તમારે દસમા દાખલા ઉપરથી બનાવેલા ત્રણ દાખલાઓ બરાબર ધ્યાનથી સમજી લેવાના. ત્યાર પછી અગિયારમા દાખલા જેવો જ એક દાખલો કે તમને અગિયારમામાં લીપ વર્ષ ન હોય એની વાત કરી હતી. અહીંયા મેં એવો દાખલો મૂકેલો છે કે લીપ વર્ષ હોય તો શું થાય. તો લીપ વર્ષ હોય એવું વર્ષમાં ત્રેપન ગુરુવાર આવે એની સંભાવના, એટલે લીપ વર્ષ હોય એટલે ચાર વડે નિશેષ ભાગી શકાય એવું વર્ષ. હમણાં આપણે વાત કરી એ પ્રમાણે બે હજાર વીસ, બે હજાર ચોવીસ, બે હજાર અઠ્યાવીસ, બે હજાર સોળ વગેરે. તો લીપ વર્ષના કુલ દિવસ ત્રણસો છાસઠ, એમાંથી બાવન અઠવાડિયાના દિવસો ગણીએ એટલે બાવન ગુણ્યા સાત કરતાં ત્રણસો ચોસઠ દિવસ દિવસ હોય એમાં બાવન ગુરુવાર તો આવી જ જાય. ત્રેપનમો ગુરુવાર લેવા માટે આપણે ત્રણસો છાસઠમાંથી ત્રણસો ચોસઠ બાદ કરીએ એટલે બે દિવસ વધે, એટલે પી ઓફ એ કરીએ તો એમ અપોન એન બેના છેદમાં સાત એ આપણા દાખલાનો જવાબ ગણાય. આગળના દાખલામાં લીપ વર્ષ નહોતું ત્યારે એકના છેદમાં સાત આવે, કારણ કે એક જ દિવસ વધે. લીપ વર્ષ હોય તો બેના છેદમાં સાત, બે દિવસ વધે એટલા માટે. હવે એક અલગ ટાઈપનો એક દાખલો આપણને આપે છે, જેની રીત આગળના દાખલા કરતાં થોડી જુદી છે, સમજી લઈએ એને.
અહીંયા દાખલા નંબર તેરમાં ચાર યુગલ આપેલા છે. યુગલ એટલે એક યુગલ એટલે એક પતિ પત્ની, પતિ અને પત્ની, વ્યક્તિ બે હોય, યુગલ એક કહેવાય. એવા ચાર યુગલ છે. એટલે તમે સમજી ગયા કે ચાર યુગલ હોય તો ચાર પતિ પત્ની હશે. એટલે ચાર ગુણ્યા બે કરીએ એટલે કુલ વ્યક્તિ આઠ થાય. એટલે કુલ પ્રાથમિક પરિણામ જો મેળવવા જઈએ તો આઠમાંથી બે વ્યક્તિની પસંદગી આ દાખલામાં કરવાની છે. એટલે એન બરાબર એટ સી ટુ કરીએ એટલે એટ સી ટુનો જવાબ આપણે આગળ શીખી ગયા છીએ અગિયારમાં, આઠ ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા એક બરાબર અઠ્યાવીસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ અઠ્યાવીસ છે એ એન તરીકે આપણે યાદ રાખી લેવાના છે, છેદમાં મૂકવાની આ કિંમત છે. ત્યાર પછી હવે આપણે પહેલો જવાબ આપણને પૂછેલો છે કે બે વ્યક્તિ પસંદ થવી જોઈએ, એ બે વ્યક્તિ પતિ પત્ની હોવા જોઈએ, એને ઘટના એ કહી દો. તો અહીંયા યુગલ ચાર છે, એ ચાર યુગલમાંથી એક યુગલ પસંદ કરી લઈએ. કોઈ પણ એક યુગલ આવશે એટલે પતિ પત્ની હોવાના જ. પેલું યુગલ આવે, બીજું યુગલ આવે, ત્રીજું આવે કે ચોથું. તો એનો અર્થ એવો થયો કે ચાર યુગલમાંથી એકની પસંદગી કરીએ એટલે ફોર સી વન બને. ચાર યુગલમાંથી એક યુગલ લેતા ફોર સી વન, એટલે ફોર સી વનનો જવાબ ચાર આવે. એટલે ઘટના એને સાનુકૂળ પરિણામ એમ બરાબર ચાર, તેથી પી ઓફ એ બરાબર એમ અપોન એન કરીએ તો ચારના છેદમાં એનની કિંમત અઠ્યાવીસ આગળ આપણે શીખી છે એ મૂકી દઈએ એટલે એકના છેદમાં સાત આપણા દાખલાનો જવાબ ગણાય. બીજો જવાબ પૂછેલો છે, એને ઘટના બી કહી દઈએ કે પસંદ થયેલી બે વ્યક્તિ આપણે લેવી છે, એમાં એક પુરુષ અને એક સ્ત્રી હોવા જોઈએ. હવે આપણને ખબર છે કે ઘટના બીને સાનુકૂળ પરિણામ જો આપણે મેળવવા જઈએ તો આપણને ખ્યાલ છે કે આઠ વ્યક્તિમાં ચાર પુરુષ છે અને ચાર સ્ત્રી છે, એટલે ચાર પુરુષમાંથી કોઈ પણ એક પુરુષ આવે તો ચાલે બે વ્યક્તિ લેવા માટે, અને ચાર સ્ત્રીઓમાંથી કોઈ પણ એક સ્ત્રી આવે તો ચાલે. અહીંયા પતિ પત્ની હોવા જોઈએ એવું જરૂરી નથી. તો આપણને ખબર છે કે સાનુકૂળ પરિણામ જો આપણે ઘટના બીના મેળવવા જઈએ તો એમ બરાબર ચાર પુરુષમાંથી કોઈ પણ એક પુરુષ લઈએ એટલે ફોર સી વન એ પુરુષ માટે, એને ગુણ્યા એક સ્ત્રી પણ આવવી પડશે, એટલે ચાર સ્ત્રીઓમાંથી એક સ્ત્રી એટલે ગુણ્યા કરીએ ફોર સી વન. તો તમે અહીંયા એમ બરાબર જુઓ છો ફોર સી વન ગુણ્યા ફોર સી વન એટલે ચાર પુરુષમાંથી એક પુરુષ એને ગુણ્યા ચાર સ્ત્રીમાંથી એક સ્ત્રી એટલે ટોટલ બે વ્યક્તિ થઈ ગયા. ફોર સી વન એટલે ચાર ગુણ્યા ફોર સી વન એટલે ચાર, તો એમ બરાબર સોળ મળશે. એટલે પી ઓફ બી બરાબર આપણે જવાબ મેળવીએ તો એમ અપોન એન કરીએ એટલે સોળના છેદમાં એનની કિંમત અઠ્યાવીસ, એટલે જવાબ ચાર કોમન લઈ લઈએ, ચારના છેદમાં સાત આપણને જવાબ મળશે. ત્યાર પછી હવે આપણે ત્રીજો પ્રશ્ન આપણને પૂછેલો છે ઘટના સી. તો ઘટના સી માટે એવી વાત કરી છે કે પસંદ થયેલ બે વ્યક્તિઓ હોય એમાં એક પુરુષ અને એક સ્ત્રી હોય, પરંતુ પતિ પત્ની ન હોવા જોઈએ. તો એના માટે મેં અહીંયા સી બરાબર કેવી સંભાવનાઓ બની શકે, કેટલી શક્યતાઓ બની શકે એ મેં લખીને તમને બતાવ્યું છે કે એમ વન એટલે પ્રથમ પુરુષ, એફ ટુ એટલે બીજી સ્ત્રી, બીજા કપલમાંથી લીધેલી સ્ત્રી, એમ વન એફ થ્રી એટલે પ્રથમ પુરુષ ત્રીજી સ્ત્રી, એમ વન એફ ફોર પ્રથમ પુરુષ ચોથી સ્ત્રી. અથવા તો આપણે આવું કરી શકીએ, એમ ટુ એટલે બીજો પુરુષ પ્રથમ સ્ત્રી F one, M two F three, M two F four, આમ દરેકની સાથે ત્રણ ત્રણ આવી શકે. એટલે શું થાય કે પતિ પત્ની ન આવે. એમ થ્રી એટલે ત્રીજો પુરુષ પ્રથમ સ્ત્રી, એમ થ્રી એફ ટુ એટલે ત્રીજો પુરુષ બીજી સ્ત્રી, એમ થ્રી એફ ફોર ત્રીજો પુરુષ અને ચોથી સ્ત્રી. એ રીતે M four F one, M four F two, M four F three લઈ શકાય. તો સાનુકૂળ પરિણામ તમે જુઓ છો એમ બરાબર બાર થયા હશે બે બે વ્યક્તિની જોડ બનાવતા, એટલે પી ઓફ સી બરાબર એમ અપોન એન કરીએ તો બારના છેદમાં અઠ્યાવીસ એટલે ત્રણના છેદમાં સાત એ જવાબ મળી શકે. આ દાખલાને એક બીજી રીતે પણ ગણી શકાય. ઘટના સીને આપણે એમ કહી શકીએ કે પસંદ થયેલ બે વ્યક્તિમાં એક પુરુષ અને સ્ત્રી હોય એટલે ઘટના બી હોવી જોઈએ, પરંતુ પતિ પત્ની ન હોય એટલે એ ન બનવા જોઈએ. એટલે એ બી અને એની તફાવત ઘટના એવું પણ કહી શકીએ. બી બનવી જોઈએ એટલે પુરુષ અને સ્ત્રી હોવા જોઈએ, એટલે જવાબ બીજો હોવો જોઈએ પણ પ્રથમ ન હોવો જોઈએ. એટલે બીમાંથી એ બાદ કરી દઈએ એટલે બી અને એની તફાવત ઘટના આપણે કહી શકીએ. તો બીનો જવાબ આપણને આપેલો છે છેલ્લે મેળવેલો એ છે ચારના છેદમાં સાત. એનો જવાબ આપણે એમાંથી બાદ કરવો પડે એકના છેદમાં સાત, બંનેની બાદ બાકી કરતાં ત્રણના છેદમાં સાત. આ દાખલો ઉપર આપેલી પ્રથમ રીતે પણ ગણી શકાય અને તમને એ રીતે ન સમજાય તો આ બીજી રીતે પણ ગણી શકાય. તમને ટૂંકમાં જે રીતે અનુકૂળ પડે એ રીતે આ દાખલો તમે ગણી શકો છો. ત્રીજો દાખલો પ્રથમ રીતે અથવા તો આ બીજી રીતે તફાવત ઘટનાની રીતે મેળવી શકાય અને છગડીયો કૌંસ કરીને સમજાઈ જાય તો એ રીતે પણ આપણે મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આ ચાર દાખલાઓ એટલે દસ, અગિયાર, બાર અને તેર એ સમજીએ છીએ. આગળના લેક્ચરમાં આપણે અહીંથી આગળના દાખલાઓ છે એ સમજાવવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.